S K twenty four Gujarat News.
Sabarkantha Talod તાલુકાના સીમલીયા નજીક પસાર થતી મેશ્વો નદીને માં ખુલ્લે આમ રેતી ચોરી. વિગત એવી છે, સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના સીમલીયા અને ગઢવાડ વચ્ચે પસાર થતી મેશ્વો નદીમાં ખુલ્લેઆમ રેતીની ચોરી કરી રહ્યા છે ખનીજ માફિયાઓ. જ્યારે રોજના આઠથી દસ ટ્રેક્ટરો કરી રહ્યા છે રેતી ચોરી, જેથી ખનીજ માફિયાઓ કોઈ ડર ન હોય તેવી રીતે ચોરી કરી રહ્યા છે. ખનીજ ખાતાની રહેમ નજર હેઠળ ચાલતું હોય તેવું સ્પષ્ટ દેખાયું છે. રિપોર્ટર જયંતિભાઈ પટેલ, તાલોદ.